નમસ્કાર મિત્રો, તો કુદરતનો કહેર હવે એક અપવાદ નહીં પરંતુ દર વર્ષે વધતું સંકટ બની રહ્યું છે. ઇન્ટરનલ ડિસ્પ્લેસમેન્ટ મોનિટરિંગ સેન્ટરનો લેટેસ્ટ રિપોર્ટ જણાવે છે કે બે હજાર પંદરથી બે હજાર ચોવીસ સુધી દુનિયાભરમાં છવ્વીસ પોઈન્ટ ચાર આઠ કરોડ લોકો પૂર, તોફાન, ભૂકંપ અને જંગલની આગ જેવી કુદરતી આફતોના કારણે પોતાના ઘર છોડવા માટે મજબૂર થયા છે. ફક્ત બે હજાર ચોવીસમાં જ ચાર પોઈન્ટ પાંચ આઠ કરોડ લોકોએ ઘર છોડવા પડ્યા હતા, જે વીતેલા દાયકાની સૌથી મોટી સંખ્યા છે. આંકડો છેલ્લા દસ વર્ષની સરેરાશથી લગભગ બમણો છે. ભારતમાં સ્થિતિ ગંભીર છે. છેલ્લા દસ વર્ષમાં અહીં ત્રણ પોઈન્ટ બે કરોડ લોકોનું વિસ્થાપન થયું. બે હજાર ચોવીસમાં દક્ષિણ એશિયામાં થયેલા બાણું લાખ વિસ્થાપનોમાં સૌથી મોટો હિસ્સો ભારત સંલગ્ન હતો. બે હજાર ઓગણીસમાં આવેલા ચક્રવાત ફાની અને બુલબુલે ચાર લાખથી વધુ લોકોને બેઘર કર્યા હતા. ભારત જેવા ગીચ વસ્તી ધરાવતા દેશ, જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર નબળું છે, ત્યાં સૌથી વધુ જોખમ છે. દાખલા તરીકે બે હજાર ત્રેવીસમાં ભારતમાં ચોમાસામાં પૂરથી બ્યાસી લાખ લોકો વિસ્થાપિત થયા. વિસ્થાપનથી લોકોના ઘર જ નથી ઉજળતા, પરંતુ તેમના જીવનના દરેક પહેલુ પ્રભાવિત થાય છે. દર વર્ષે અબજો ડોલરની સંપત્તિ નષ્ટ થાય છે. લોકો શિક્ષણ, સ્વાસ્થ્ય અને રોજગારીથી દૂર થાય છે.